નવસો થી વધુ કર્મચારીઓ એક હડતાલ પર ઉતરતા કંપનીનું કામકાજ થપ થઈ ગયું છે લક્ષ્મી સ્નેક્સ કંપનીના પ્રથમ આજે કામ બંધ રાખીને આંદોલન શરૂ કર્યું છે કર્મચારીઓનો આક્ષેપ છે કે તેમને લઘુત્તમ વેતન આપવામાં નથી આવી રહ્યું આ સાથે પીએફ કાપવામાં પણ ગેરરીતિ કરવામાં આવી રહી છે કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓ સાથે અયોગ્ય વર્તન કરવામાં આવી રહ્યું છે અને કર્મચારીઓને અપશબ્દો બોલવામાં આવી રહ્યા છે તેમજ કંપની સરકારી નિયમોનું પાલન નહીં કરતી હોવાનું અને સાથે સાથે સીટીના સાધનો પણ કર્મચારીઓને નહીં આપવાની ફરિયાદ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે આ મામલે અગાઉ કર્મચારીઓ દ્વારા નોટિસ આપવામાં આવી હોવા છતાં પણ કંપની દ્વારા યોગ્ય જવાબ નહીં આપવામાં આવ્યો હોવાનો આક્ષેપ પણ અહીંયા કરવામાં આવ્યો છે ત્યારે તેમની માંગ તાત્કાલિક સ્વીકારવામાં નહીં આવે તો આ આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે તેવી ચીમકી પણ કર્મચારીઓ ઉચ્ચારી રહ્યા છે નામ રાવ રવિન્દ્ર મહેશભાઈ છે હું છેલ્લા નવ વર્ષથી આ કંપનીમાં નોકરી કરું છું પહેલાં કંપની બાર કલાક ચાલતી હતી ત્યારે બહુ વાતરા કર્યા અને અત્યારે વાતરા છે અને બીજી બાબત કે પહેલા જે મશીનો સ્પીડ રેગ્યુલર અત્યાર સુધી પંચ્યાસી ચાલતી હતી એની જગ્યાએ અત્યારે જે નવો પ્લાન બને છે ફેઝ ફોર એમાં મશીનોની સ્પીડ એકસો ને વીસ રાખવામાં આવે છે જેથી કરીને અમને ભરવામાં બહુ તકલીફ પડે છે બીજું કે સ્પીડ તમે જે લીગલી છે રાખો ને આ માણસોની હાલત તો જુઓ એકવાર વાર ખાલી એના ચહેરા પર નજર કરો કે આ કલાક બોક્સ ભરે છે તો એમની હાલત કેવી થઈ જાય છે ઘરે જઈને સુવા છે તો સવાર કેમનું પડે છે એ ખબર નહીં પડતી આ ખાલી કાલે કાલની જ વાત હતી બહુ દિવસ નહીં થયા કાલ નો જ દાખલો કાલે ખાલી સો સ્પીડ પર વાડકા આઈટમ જે આવે છે પાણીપુરી વાડકા એ ચાલતી હતી એમાં ખાલી ટેપ મારવા બેઠો હતો ખાલી ટેપ મારતા મારતા ખાલી આંગળી તમે જોઈ શકો છો કે એ આંગળી સૂજી ગઈ છે દેખાય છે તો આ પછી ખાલી તમે વિચારો કે અમદાવાદ કંપનીમાં જે એકસો પર મશીન ચાલે છે એ રેગ્યુલર જો જે છોકરાઓ ભરવા જાય છે અને જે ઓપરેટરો મશીન ચલાવે છે ઓપરેટરો એવું નથી કે ખાલી બેસી દેવાનું એ છોડાવવા બેસે છે ત્યારે એમને અડધો કલાક એકસો પર ભરવાનું હોય છે એટલે એમને તકલીફ તો પડે જ છે એવું નથી કે ખાલી રોડ બદલી બદલી બેસી રહેવા એટલે આ રીતે અમારી ખાલી એક જ માંગણી છે કે અમે જે હેલ્પરો છીએ એમને થોડોક આ રાહત મળે એ રીતે તમે સ્પીડ લિમિટ કરાવો અને બીજું કે આ જે લીગલ સ્પીડ છે પંચ્યાસી પંચ્યાસી થી એટલી જ રખાવો આજ અમારી માંગણી છે કારણ કે અમે અહીંયા આગળ જે તકલીફ બેઠીએ છીએ અમને ખબર છે કે અંદર કેવી તકલીફ પડે છે મારું નામ સુરેશભાઈ

તો છતાં એમાં મળતું નહીં અને એની માટે હું ઉભા કંપનીમાં આથી દસમી રજૂઆત કરી એક વર્ષ સુધી તો ચાલ ચાલ કર્યું કોન્ટ્રાક્ટરો જોડે અને કંપનીમાં એચઆર ડિપાર્ટમેન્ટમાં એડ કર્યું અમે પણ એનો કોઈ ઉકેલ આવ્યો નહીં એટલે અમને આ પગલું અમારે ભરવું પડ્યું કેમ તમારી વાત કેમ નહીં વાપરતા હવે ના વાપરતા એ તો એમને ખબર કોન્ટ્રાક્ટરોની તમે અબે માજૂર વિભાગમાં સરકારી કોઈ વિભાગોમાં રજૂઆત કરી સરકારી વિભાગમાં અમે રજૂઆત નથી કરી કારણ કે અમે કંપનીનું અમે એવું ઈચ્છતા હતા કે કંપની અમારી આગળ આવે આજે કંપની આગળ આવે એ માટે અમે આગળ કોઈ પગલું ભર્યું જ નથી અમે અંદર રજૂઆત કરેલી પણ એમણે અમારું આમ જોયું નહીં ક્યાં સંદીપસિંહજી છે ગામ દેવા હું આઠ કલાક માટે આંદોલન કરાવ્યું તો કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર અને મેનેજરે ખોટી રીતે છૂટો કર્યો છે અત્યાર લગી મેં રાજી હું મીક્યું જ નહીં હાઈકોર્ટમાં કેસ કર્યો છે અહીં લેબર કોર્ટમાં કર્યો તો હાજર એક વાર રહ્યા નહીં કા મારવાડી કોન્ટ્રાક્ટરે હાજર નહીં રહો કા તો મેનેજરે હાજર નહીં રહો અત્યારે મેનેજર છે આ મારી તો માંગે કે શોષણ આલો કોન્ટ્રાક્ટર કાં તો કંપની મને પાછો લે ખાલી પંચિંગ એકલું જ બંધ કર્યું છે બીજી કેસી સિસ્ટમ કરીને ગ્રેજ્યુએટ બોનસ બે જ વસ્તુ આપી દીધી મને પીએફ તો મારો હજુ જમત બોલે છે

અઢી વર્ષ થી કેસ લડો છું હાઈકોર્ટ માં અત્યારે શોષણ કરતા પેલા કંપની નો વકીલ છે અલ્પેશ અને બીજી પ્લસ વસ્તુ કે જે લોકો કરે છે અઢાર વર્ષ ની નોકરી કરે છે એની પાંચસો ને સાડી રૂપિયા દાદરી છે અને બહુ દબાવે છે કોઈ નાની નાની વાત નોકરી કરી પંદરસો ડેબિટ ચાલ કાલ થી નોકરી ગાડી મૂકીશ બસ કોન્ટ્રાક્ટરની પજવણી આ છે છે જોડે જોડે સાથે મેનેજર અને જે હેરાન કરે છે તો આવું ના હોવું જોઈએ છોકરો આ માનો કે જે વર્ષથી નોકરી કરતો બીજો કોઈ જગ્યાએ નોકરી મળે ગાડી તો ચાલે વસ્તુ ખોટી કહેવાય અને યાર તમે સમજો એને એને સમજો કે આટલા વર્ષથી નોકરી કર સાડી પાંચસો રૂપિયા હાજરી શું કેવાય મોઘવારી પાંચસો રૂપિયા કશું ના કહેવાય માણસ હજાર રૂપિયા બારસો રૂપિયા હાજરી માંગે માણસ આટલા વર્ષ નોકરી કરી હોય એને અને લા તમારી ગાડી મૂકે આવું ના ચાલે યાર બધું શોષણ ના હોય યાર